તો સુરતમાં વતન જવા માટે રેલવે સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી. ઉત્તરપ્રદેશ, બિહાર જવા માટે લોકોની ભારે ભીડ ઉમટી પડી. રેલવે સ્ટેશન બહાર દોઢ કિલોમીટર લાંબી લાઈન લાગી હતી. છઠ પૂજા, દિવાળીના કારણે વતન તરફ જવા માટે લોકો ઉમટી રહ્યા છે. હાલ સુરતથી વધારાની બાર ટ્રેનો દોડાવાઈ રહી છે. હજુ પણ અપૂરતી સાબિત થઈ રહી છે આ વધારાની ટ્રેનો. તો લોકો જે રીતે કીડિયારું ઉભરાણું હોય તે રીતે રેલવે સ્ટેશનના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વતનની વાટે લોકો રેલવે સ્ટેશન પર લાંબી કતારોમાં ઊભા જોવા મળ્યા છે.
દિવાળી પર્વને લઈને પોતાના વતન જવા માટે મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા બાદ જ્યારે મુસાફરો જે છે ટ્રેન સુધી પહોંચે છે તેની સ્થિતિ આપણે જોઈ શકાય છે. આ રીતના બોગીમાં તમે જોઈ શકો છો કે જે રીતના સીટની સંખ્યા છે એના કરતાં દસ ગણા વધારે મુસાફરો જે છે અહીં જોવા મળતા હોય છે. આ જોઈ શકાય છે કે જે લોકો જે છે આ રીતના વજન લઈને લગભગ બાર કલાક સુધી લાઇનમાં ઊભા રહેતો અને ત્યારે જે છે અહીં પહોંચતા હોય છે. હાલ અંદરના હું દ્રશ્ય બતાવવાના તમને પ્રયાસ કરીશ. જોઈ શકો છો તમે કે હું કેમેરામેનને જણાવીશ કે ઉપર આજે આ દ્રશ્ય આવીને બતાવે, કારણ હાલ તમે જોઈ શકો છો નાના બાળકો હોય, યુવાનો હોય કે મહિલાઓ હોય, તમામ લોકો આ રીતના બોગીમાં જોવા મળી રહ્યા છે. જ્યાં લોકોને બેસવા જગ્યા મળી ત્યાં બેસી ગયા, લોકો ક્યાંક ઊભા છે અને ક્યાંક નીચે લોબીમાં પણ બેસેલા લોકો તમને જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે આ બાજુ તમે કે જે રીતના પબ્લિક જે છે જોવા મળી રહી છે. યુપી બિહાર તરફ જતા મુસાફરો છે અને જયનગર ટ્રેન છે આ અહીં જોઈ શકાય છે. આ પેસેજ છે. આ જે રેલવે ખાસ કરીને જે દરવાજો મેન આવેલો છે બોગીનો, ત્યાં પણ આ સ્થિતિમાં જીવના જોખમે લોકો બેસવા મજબૂર બન્યા છે, કારણ જે અપૂરતી ટ્રેન કહી શકાય છે. ભલે ટ્રેન રેલવે વિભાગે બાર એક્સ્ટ્રા ટ્રેનો દોડાવી છે, પરંતુ એ સ્થિતિ તમે જોઈ શકો છો. હું અંદરના દ્રશ્ય બી તમને બતાવવા માંગીશ કે જે સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. તમામ મુસાફરો આપણે અહીં જાણીશું કે જે રીતના તકલીફો, જે સમસ્યા જે છે આ લોકોને થતી હોય છે. કારણ क्या कहोगे भैया, कितनी परेशानी का सामना करना पड़ता था एक सीट पाने के लिए?
बहुत ज़्यादा।
कितने परेशान हुए तब आप यहाँ पे पहुंचे?
बारह घंटा तो लाइन में खड़ा रहे, उसके बाद मिला। हम्म। पूरा रात जगने पड़ता है।
બિલકુલ જોઈ શકાય છે બાર કલાક લાઈનમાં ઉભા રહ્યા. આપ બતાએ કहाँ जाने के लिए वो निकले हो, कितनी परेशानी जाने के लिए?
अरे भैया, रात को आठ बजे से लाइन लगे, कल आठ बजे से कितना भीड़ हुआ, हमारे चप्पल भी टूट गया, फिर दूसरे चप्पल मांग के पहनना पड़ा।
कल
इतना तकलीफ हो रहा है हम लोग का,
दिवाली है, छठ पूजा है, कितना महत्व होता है, लेकिन गांव पहुंचने के लिए कितनी ये परेशानी है।
बहुत परेशान होता है भाई, पसीना सूख जाता है हम लोग का आते आते। रात को आठ बजे बैठे जाके सात बजे अभी मिला ही सीट, अभी मुश्किल से मिला हम लोग का। अभी टिकट का हमारे देखो टिकट नहीं कटा पाया, मन मारे टिकट नौ सौ हज़ार टिकट मांगते, कौन तरीका है? आम आदमी क्या करेगा भाई, हज़ार बारह सौ मांगते टिकट का, बोलते भाई मारते।
ऐसे हम लोग दूर करते हैं बोलो।
બિલકુલથી જોઈ શકાય છે કે તમામ લોકો આ રીતના બેસવા મજબૂર બન્યા છે. બાર બાર કલાક સુધી લાઈનોમાં ઊભા રહેતા હોય છે. દોઢ કિલોમીટર સુધીની આ લાઈન હોય છે અને ત્યારબાદ રેલવે બોગી બોગી સુધી આ મુસાફરો પહોંચતા હોય છે અને પોતાના વતન જતા હોય છે. પરંતુ જોઈ શકાય છે કે આ રીતના નીચે બેસેલા લોકો છે, આ જ રીતના આ લોકો કલાકો સુધી જે છે ટ્રેનમાં સફર કરશે અને ત્યારબાદ પોતાના વતન પહોંચશે. કિતને કલાક, કિતના સમય લગેગા આપકે ઘર પહોંચને કે લીએ?
अठारह घंटा लगेगा।
બિલકુલથી અઢાર કલાક સુધી આ રીતના અનેક મુસાફરો ઊભા રહીને જ પોતાના ઘરે જવાના છે. સાથોસાથ જે છે અનેક જે રીતના નીચે બેસેલા છે, જેને જ્યાં જગ્યા મળી ત્યાં લોકો જે છે પોતાની વ્યવસ્થા કરવા મજબૂર બન્યા છે.
बहुत परेशानी हो रही है। ट्रेन बढ़ाना चाहिए और और सरकार को सुविधा देना चाहिए। यूपी बिहार के लोग बहुत।
આપ બતાइए, બચ્ચે હૈ, બચ્ચોं को સંભાળના
दोनों तीन बच्चे हैं हम लोग का, बहुत परेशानी होता है जाने में गांव।
હર સાલ કિસ
हर साल हर साल छठ पूजा में दिवाली का जाने में बहुत कष्ट होता है हम लोग।
ક્યા કહોગે એક રેલવે વિભાગ સે?
क्या कहेंगे कहेंगे यही है ना कि तनी थोड़ा जगह देने का, अच्छा से ट्रेन खोलने का, यही ना कहेंगे।
જોઈ શકાય છે નિરાશા જોવા મળી રહી છે, કારણ આખા વર્ષ જે છે સુરતની અંદર આ લોકો કામ કરતા હોય છે અને ખાસ કરીને દિવાળી અને છઠ પૂજાના પર્વને લઈને પોતાના વતન આ ખુશીઓનો જે તહેવાર હોય છે મનાવવા માટે જતા હોય છે. પરંતુ આ તહેવારમાં સહભાગી થવા માટે બાર કલાક લાઇનમાં ઊભા રહેવું, અઢાર કલાક ટ્રેનમાં ઊભા રહેવું, જ્યાં બેસવા જગ્યા મળી ત્યાં એ સ્થિતિમાં બેસી જવું અને ત્યારે પોતાનો જે છે વતન પહોંચતા જઈને ત્યારે ક્યાંક પોતે પહોંચી ગયા હોય એ રીતના રાહતનો શ્વાસ લેતા હોય છે. પરંતુ હાલ તો ટ્રેનની હાલત ખૂબ જ ગંભીર કહી શકાય છે. ભલે ટ્રેનો વધાવી દીધી છે, પરંતુ અપૂરતી ટ્રેનો આ ભીડ પરથી કહી શકાય છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.